આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલ. તમે પણ કોઈ વિદ્યાર્થીને મદદ કરશો તો કોઈ બાળકનું ભવિષ્ય બની જશે, આવું કહેવું છે ધરમપુરના સામાજિક અગ્રણી પ્રવીણભાઈ આહિરનું. ધરમપુરના ગનવા ગામે આર્થિક રીતે પગભર ન હોય એવા બાળકને શિક્ષણ માટે પાટી, પેન, ચોપડા, કપડાં અને સેન્ડલ, છત્રી જેવા તમામ જરૂરી સામાન આપી બાળક શિક્ષણને લઈ પગભર થાય એવા ઉમદા હેતુ સાથે અગ્રણી પ્રવીણભાઈ આહિરે સમાજ અને બાળક પ્રત્યેની પોતાની જવાબદારી પૂર્ણ કરી અન્ય સમક્ષ એક અનોખો દાખલો બેસાડ્યો છે. ધરમપુર તાલુકાના ઊંડાણના અનેક ગામો આવેલા છે, જ્યાં આજે પણ પિતા કે માતાની છત્રછાયા ગુમાવનાર વિદ્યાર્થી આર્થિક રીતે પગભર ન હોય તો એવા બાળકો પોતા માટે અભ્યાસ કરવા હેતુ પુસ્તક પુસ્તકો કે જરૂરી સામગ્રી ખરીદી કરી શકતા નથી અને અંતે તેઓ શિક્ષણ છોડી દેતા હોય છે, જે બાદ મજૂરી કે ખેતીકામમાં જોતરાઈ જતા હોય છે. તેઓનું ભવિષ્ય અંધકારમય બની જતું હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો ધરમપુર તાલુકાના ગનવા ગામે રહેતા વિદ્યાર્થી ધીરજ મહેન્દ્ર જાદવ, રહેવાસી પટેલ ફળિયા, ગનવા, જેના પિતા નાનપણમાં જ ગુજરી ગયા હતા. હાલમાં જ તેની માતા સાથે રહે છે. કોઈ ભાઈ બહેન ન હોવાથી એકમાત્ર પુત્ર છે, પરંતુ તેની માતા રોજમદાર તરીકે દરરોજ ધરમપુર પહોંચી મજૂરી કામ કરી મજૂરી મેળવે છે અને તેમના પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે. જે પોતે અભ્યાસક્રમ માટે જરૂરી સાહિત્ય સામગ્રી ખરીદી શકે તેમ ન હોય અને તેને આર્થિક સગવડ ન હોય, જે અંગેની જાણકારી ગામના અગ્રણી જયેશભાઈ પવારે ધરમપુરના સામાજિક અગ્રણી પ્રવીણભાઈ આહિરને જણાવતા પ્રવીણભાઈએ સમગ્ર હકીકત જાણ્યા બાદ બાળકને બજારમાં લઈ જઈ જરૂરી તમામ સામગ્રીઓ જેવી કે પેન, પેન્સિલ, રબર, નોટબુક, કપડાં, સેન્ડલ, સ્કૂલ બેગ સહિતની તમામ ચીજો બાળકને આપી હતી. જે જોઈ બાળકના મોઢે પણ સ્કૂલે જવાનો ઉત્સાહ તો વધ્યો જ હતો, સાથે મુખે એક અનેરો આનંદ પણ જોવા મળ્યો હતો. આમ પ્રવીણભાઈ આહિર દ્વારા એક બાળકને શિક્ષણ પ્રત્યે વધુ પ્રોત્સાહન મળે તેવા ઉમદા હેતુથી જરૂરી ચીજ વસ્તુઓનો સહયોગ કર્યો હતો. ગામના અગ્રણી અને વિદ્યાર્થી બંનેએ પ્રવીણભાઈનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. આમ પ્રવીણભાઈએ લોકો સમક્ષ એક અનોખો દાખલો બેસાડ્યો છે.
ના, એક વીક પહેલાં જયેશભાઈ મને વાત કરી હતા બાળક વિશે કે ભાઈ ગનવા કરીને ગામ છે ધરમપુરની અંદર, તો ત્યાં એક બાળક છે, એના પિતાની છત્રછાયા નથી અને એની મમ્મી કંઈ મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, પણ એટલા સક્ષમ નથી માણસો કે આગળ કંઈ બધું ખરીદ શિક્ષણના સાધનો લઈ શકે. ત્યારે મેં એવું નક્કી કર્યું કે આવા બાળકો જો ભણતા હોય અને આપણે આર્થિક મદદ, મતલબ નહીં કે આ રીતની સહાય આપણે એમને કરી શકીએ, એમને ભણવામાં તકલીફ ના પડે. કારણ કે ધરમપુરની અંદર તાલુકામાં ઘણા ગામોની અંદર જે બાળકો છે આર્થિક પરિસ્થિતિ શિક્ષણ વિહોણા છે, તો એટલા માટે આ કદમ અમે ઉઠાવ્યો છે કે આવું કંઈ આપણે સહકાર સહાય કરીએ તો આ બાળકો પોતાનું ભણતર આગળ ભણી શકે અને ભણી ગણીને કોઈક ડિગ્રી મેળવીને કોઈક નોકરી લાગે અને પોતાના પરિવારને શાંતિથી અને સુખીથી ગુજાર કરી શકે.
લોકોને શું
એટલો મેસેજ આપું છું કે આપણે ઘણા બધા ફંક્શનો કરતા હોય, પોતાના પાર્ટી ઉજવ બર્થડે ઉજવતા હોય કે ઘણા બધા લગ્નમાં ખર્ચાઓ કરતા હોય, તો મારું એટલું માનવું છે કે બર્થડે ઉજવતા હોય આપણે પોતાની બર્થડે ઉજવી શકે ના થાય, પણ થોડુંક એમાં કંટ્રોલ કરીને, ખર્ચોમાં કંટ્રોલ કરીને તો કદાચ આવા બાળકોનો જ આપણે સહાય કરી શકીએ તો એમના આશીર્વાદ પણ આપણને મળે છે અને ઘણા એમને પણ લાભ થાય છે, એ પણ આગળ વધી શકે છે.
પવાર, ગળી ગામ, મારા ગામથી ગનવા પાંચ સાત કિલોમીટર પર આવે છે. તો ત્યાં એક એવું બાળક છે કે એમનો પપ્પા મરીને અગિયારેક વર્ષ થવાના, એ અનાથ છે. પરંતુ એનાથી એના મમ્મી મજૂરી કામ કરીને એનું ગુજરાન ચલાવશે, પરંતુ એમને ભણવા માટે તકલીફ, ચોપડા કપડાં માટે બધું તકલીફ હતું. તો મેં વિચાર કર્યો કે મેં પ્રવીણભાઈ સાહેબને યાદ કરું. એમને મેં એમની વાત કરી. પ્રવીણભાઈ આજે મદદ કરી, આજે બેગ આપી, કપડાં આપ્યા, આ ચોપડા આપ્યા, ચંપલ, છત્રી, પેટી, પાટી પેન બધું આપ્યું ને છોકરો પણ ખૂબ ખુશ છે. એટલે એવો આર્થિક મદદ કરે તો મેં છે ને પ્રવીણભાઈ સાથે વાતો કરી. પ્રવીણભાઈ આજે બધું સાધન ખરીદી કર્યું, એટલે આ પ્રવીણભાઈનો આભાર માનીએ. છોકરો પણ આગળ વધે એવી શુભેચ્છા પાઠવીએ છીએ.
ખાસ કરીને.
છોકરા જેમ બને તેમ દાખલા તરીકે એવા અનાથ હોય તો કોઈને પણ આપણે સહારા કરીને, કોઈને પણ મદદ કરીને એને આગળ આપણે લઈ જઈએ શિક્ષણમાં, એવું અમે આશા રાખીએ છીએ.